નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે પાક નુકસાનીના વળતર વિશેની વાત કરવાની છે. અનેક ખેડૂતના એકાઉન્ટની અંદર પાક નુકસાનીનું વળતર જમા થઈ ગયું છે, તો અનેક ખેડૂતના એકાઉન્ટમાં હજુ નથી આવ્યું. આ તમામ વિષય ઉપર માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આજે 23 ડિસેમ્બર છે અને 23 ડિસેમ્બર એટલે કિસાન દિવસ. એટલે સૌ પ્રથમ તો કિસાન દિવસની તમામ ખેડૂત ભાઈઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આમ તો આજે આપણો ખેડૂતોનો પર્વ કહેવાય, ખેડૂતોનો તહેવાર કહેવાય, એટલે આ કિસાન દિવસના તહેવારની તમામ મિત્રોને ફરીથી એક વખત હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે આપણે વાત કરવાની છે પાક નુકસાનીના વળતરની. હવે પાક નુકસાનીના વળતરની અંદર આમ જોવા જઈએ તો રાજ્યના અનેક ખેડૂતના એકાઉન્ટમાં એ રકમ જમા થઈ છે, તો હજુ અમુક ખેડૂતો છે એના એકાઉન્ટમાં જ રકમ જમા નથી થઈ. પહેલી વાત આપણે એ સમજવાની છે કે જેના એકાઉન્ટમાં જે આ પાક નુકસાનીનું વળતર જમા થયું હશે એના એકાઉન્ટની અંદર બે એન્ટ્રી પડી હશે, એક એનડીઆરએફ અને એક એસડીઆરએફ. તમે તમારી પાસબુકની અંદર જે આપણે પ્રિન્ટ કરાવશું તો એની અંદર પણ બે એન્ટ્રી આવશે. મોબાઈલની અંદર જે તમને મેસેજ આવશે એની અંદર પણ બે મેસેજ આવશે. એ બે મેસેજનું પાછળનું કારણ છે કે એક પેમેન્ટ છે એ એનડીઆરએફમાંથી મળે છે અને એક છે એ એસડીઆરએફમાંથી મળે છે. એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેનું અલગ અલગ મળતું હોય એટલે આપણે બે એન્ટ્રી જોવા મળશે. એટલે જે ખેડૂત ભાઈઓના એકાઉન્ટમાં એક એન્ટ્રી થઈ હોય તો આપણે એવું માનવાનું છે કે હજુ બીજી એન્ટ્રી તમારામાં થશે, પણ જો બે એન્ટ્રી થઈ ગઈ છે તો એ તમને પાક નુકસાનીનું વળતર છે એ તમારા ખાતામાં પૂર્ણ જમા થઈ ગયું છે, આવું ચોક્કસ આપણે માની શકાય. હવે આની અંદર જોવા જઈએ તો આમ તો જ્યારે પણ આપણે માવઠું થયું, એટલે કે જે આપણે તારીખ હતી 24 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર, એ એક અઠવાડિયા સુધીનું સદીનું સૌથી ભયાનક મોટામાં મોટું માવઠું આ 2025ના વર્ષની અંદર થયું હતું ને એ માવઠાની અંદર બધા જ જે તજજ્ઞ હતા એની એક અનુમાન કર્યું કે નુકસાની કેટલી હશે, ત્યારે 10, 11, 12 અથવા તો 13,000 કરોડ. જ્યારે મેં પણ એક આંકલન કરીને એક માહિતી આપી હતી કે 12થી 13,000 કરોડ રૂપિયાની નુકસાની છે અને બધા જ જે તજજ્ઞો હતા એ બધા જ આ રકમની માગણી કરતા હતા. ખાસ કરીને આપણા જાણીતા ખ્યાતનામ પત્રકાર છે જગદીશભાઈ મહેતા, એમણે પણ આ નુકસાની વિશે 10,000 કરોડ આસપાસ રકમ ફાળવવાની માંગ કરી હતી. મેં 13,000 કરોડ રકમ ફાળવવાની માંગ કરી હતી અને સરકારે અંતે 10,000 કરોડની રકમ ફાળવી પણ, એટલે જે બધાની માંગ હતી એટલી ચોક્કસથી રકમ ફાળવવામાં આવી હતી. પણ આ ફાળવ્યા પછી પણ ઘણા ખેડૂતોની અંદર ક્યાં એવું લાગતું હશે કે અમને આ રકમ ઓછી છે. 100% શું કામ ઓછી? તો કે આ રકમ છે બધા જ ખેડૂતને આપવામાં આવી છે એટલે તમારા એકાઉન્ટની અંદર કદાચ તમને ઓછી લાગતી હશે. એનું આપને જણાવી દઉં કે જ્યારે નુકસાન તો 10થી 12,000 કરોડનું હતું, એ બધાએ સ્વીકાર્યું ને એટલી જ રકમ સરકારે ફાળવી. એટલે પહેલી વાત તો એ છે કે જ્યારે પણ આ માવઠું થાય ને એમાં પણ પ્રથમ વખત એવું બન્યું છે કે જે નુકસાની અલગ અલગ માધ્યમોથી જે પબ્લિકના ડેટા આવ્યા કે એટલી નુકસાની છે ને એટલી જ રકમ સરકારે ફાળવી હોય, એટલે એ એક સારી બાબત છે. આ ફાળવણી છે એ પણ માવઠું થયાના થોડા જ દિવસની અંદર આની જાહેરાત પણ કરી દેવામાં આવી હતી. એટલે કે ઝડપથી જાહેરાત થઈ હતી. આ પણ આપણે એક સારી બાબત લાગી હતી. બીજા નંબરની અંદર જે રકમ જમા કરવાનું હોય એ પણ ગણતરીના દિવસોની અંદર ખેડૂતના ખાતામાં રકમ જમા થવાનું ચાલુ થઈ ગયું હતું. જે લોકોએ ટેકાના ભાવે મગફળી વેચી હોય કે અન્ય પાક વેચ્યો હોય એને પણ મળ્યું છે, એટલે એને તો ટેકાના ભાવે પણ લાભ મળ્યો અને આ રકમ પણ મળી, ડબલ લાભ પણ ઘણા ખેડૂતોને મળ્યો છે. છતાં હું આપને જણાવી દઉં કે આજે છેલ્લા 3-4 દિવસથી મેં કચ્છ જિલ્લાનો પણ પ્રવાસ કર્યો, બીજા અલગ અલગ વિસ્તારોની અંદર અમે ટેલિફોનિક પણ ચર્ચા કરતા હોય. ઘણા ખેડૂતો મને છેલ્લા 4 દિવસની અંદર કચ્છમાં પણ એવા મને રૂબરૂ મળ્યા છે, જે ખેડૂતનું એવું કહેવાનું હતું કે અમારા ખાતાની અંદર આ પાક નુકસાનીનું વળતર જમા થયું છે, પણ પરેશભાઈ અમારે 1 રૂપિયાની પણ નુકસાની ન હતી. એટલે આમાં એવું પણ બન્યું હતું કે જે ખેડૂતોએ માવઠું થાય એ પહેલાં મગફળી સાચવી લીધી હોય, સોયાબીન સાચવી લીધું હોય, અન્ય પાક હોય ને એ સાચવી લીધો હોય, પછી માવઠું થયું તો એને તો કોઈ નુકસાની નથી, છતાં પણ એમણે ફોર્મ ભરી દીધું, ફોર્મ ભર્યું એટલે એને એ નુકસાનીનું વળતર છે એના ખાતામાં આવ્યું છે. ત્યારે હું આપને એ પણ કહું કે જ્યારે સરકાર કોઈ પણ આ રીતની રકમની ફાળવણી કરતી હોય છે ત્યારે જેટલું નુકસાન છે એટલી જ રકમની જો ફાળવણી કરી હોય તો એની અંદર જે લોકોને નુકસાન વાસ્તવમાં નથી ગયું એવા ખેડૂતોએ આમાં અરજી ના જ કરવી જોઈએ. કેમ કે આપણે નુકસાન જ નથી ગયું છતાં પણ આપણે એમ કહીએ કે મારે નુકસાન ગયું છે ને મને પણ વળતર મળવું જોઈએ, તો એ વ્યવહારિક મારી દ્રષ્ટિએ નથી લાગતું. જો જે ખેડૂતને નુકસાન નથી ગયું એ લોકો વળતર ન લે તો એ જે વધેલી રકમ છે એમાંથી પછી જેને વાસ્તવમાં નુકસાન ગયું છે એને આપણે આપવામાં સફળતા મેળવી શકાય. એટલે જેને વાસ્તવમાં નુકસાન ગયું છે એને વધારે રકમ મળવી જોઈએ, જેને નુકસાન નથી જ ગયું એને ના મળવું જોઈએ. કેમ કે આ તો કાયદાકીય વાત છે, તો કાયદાકીય રીતે આ સત્ય છે અને આપણે બધાએ સ્વીકારવું પડશે. પણ આ વર્ષે બન્યું છે એવું કે બધાએ ફોર્મ ભર્યું ને બધાને આ લાભ મળ્યો છે. બાકી તો ઘણી વખત એવું હોય કે જે લોકો ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરે તો ન્યા જ સાબિત થઈ જાય છે કે તમારી ટેકાના ભાવે જે મગફળી પાસ થાય ત્યાં મગફળી કઈ પાસ થશે, તો કે ક્વોલિટીવાળી હશે, એ જેમાં ડેમેજ નહીં હોય, જેમાં નુકસાન નહીં હોય. તો નુકસાન ન હોય એવી મગફળી આપણે ટેકાના ભાવે વેચી હોય તો એ સાબિત કરે છે કે આપણે નુકસાન નથી ગયું, તો આપને વળતર મળવાપાત્ર નથી થતું. છતાં પણ અહીંયા આપણે સરકારે બંને જગ્યાએ લાભ આપ્યો જ છે, તો એને પણ આપણે સ્વીકારવો પડે. એટલે આ પણ એક હકીકત છે. ઓછી રકમ જે ખેડૂતના એકાઉન્ટમાં આવે છે એની પાછળનું ટેકનિકલ કારણ આ છે. વાસ્તવમાં નુકસાન છે એ માવઠાને કારણે 10થી 12 હજાર કરોડનું હતું, એની જગ્યાએ સરકારે પણ 10,000 કરોડની રકમ ફાળવી છે, છતાં પણ ખેડૂતના એકાઉન્ટમાં ઓછી રકમ જમા થાય એની પાછળનું આ એક ટેકનિકલ કારણ છે. એટલે આને કારણે આવું થઈ રહ્યું છે. હવે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા પણ છે, મને વારંવાર જે ફોન આવતા હોય કે પરેશભાઈ અમારા એકાઉન્ટની અંદર હજુ પણ આ જે પાક નુકસાનીના વળતરની રકમ છે જમા નથી થઈ, તો એ ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની જરૂર નથી. આજ દિવસ સુધી જે આપણે માવઠું થયું એના પછી આજે 23 ડિસેમ્બર છે, તો 23 ડિસેમ્બર સુધીમાં ખેડૂતના એકાઉન્ટની અંદર અનેક લગભગ 50% આસપાસના એકાઉન્ટની અંદર તો આ રકમ છે એ જમા થઈ પણ છે. જે ખેડૂતના ખાતામાં જમા નથી થઈ એનું અત્યારે પ્રોસેસિંગમાં ચાલે છે. એટલે જેને નથી થઈ એને કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી કે મારા બાજુના ખેડૂતને મળી ગયું ને હું બાકાત રહી ગયો. બાકાત કોઈ નથી રહેવાનું, કેમ કે હજી પણ રકમની ફાળવણી ચાલુ છે. જેવી રીતે અધિકારીઓ સાથે મારે છેલ્લા 2-3 દિવસથી સતત વાત થઈ છે એ મુજબ કે જે ફોર્મ ભર્યા હતા, આપણે અરજીઓ કરી હતી વીસી મારફતે, એ અરજીઓને જ્યારે પણ મંજૂર થઈ રહી છે ત્યાં રેન્ડમલી એક પછી એક અરજીઓ છે એ પાસ થઈ રહી છે. એટલે પાસ થાય પછી એ બધા ખેડૂતને ધીમે ધીમે મળતું જશે. કેમ કે આ એક લીગલ પ્રોસેસ હોય, એક જ દિવસની અંદર બધા જ ખેડૂતને આપી દઈએ એ પણ શક્ય નથી, કેમ કે અરજીઓ જ આપણી લાખોની સંખ્યામાં ગઈ હોય તે દરેક અરજીઓની ચકાસણી પણ થાય, એના એકાઉન્ટ નંબર પણ ચકાસવામાં આવે, તમામ વસ્તુ ચકાસે. એ ચકાસવું એટલા માટે પડે કે કોઈ ખેડૂત ન હોય અને બીજા લોકો કોઈ લાભ ન લઈએ, એટલા માટે એ ચકાસવું પણ જરૂરી છે. અને એ ચકાસીને બધાના એકાઉન્ટમાં એક રકમ છે જમા થઈ રહી છે. એટલે જે ખેડૂત ભાઈના એકાઉન્ટમાં રકમ જમા ન થઈ હોય એ મિત્રોએ ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી, પેનિક થવાની જરૂર નથી. તમામના એકાઉન્ટની અંદર સમયાંતરે કદાચ 15-20 દિવસ મોડું પણ એ રકમ છે એ ચોક્કસથી જમા થશે એવું અત્યારે આપણે સરકાર તરફથી નોટિફિકેશન મળી રહ્યું છે. એટલે હમણાં હજુ પણ આપણે થોડોક સમય રાહ જોવી. 10,000 કરોડની જે રકમ છે એ તમામ રકમ છે જ્યાં સુધી ફળવાઈ ન જાય, બધાના એકાઉન્ટમાં જમા ન થાય ત્યાં સુધી આ રેગ્યુલર પ્રોસેસ છે એ ચાલુ રહેશે. એટલે ઘણા બધા મિત્રોના અલગ અલગ માધ્યમોથી જે મારા સુધી મેસેજ આવી રહ્યા હતા એ મેસેજના સંદર્ભમાં આ માહિતી આપતો વિડીયો બનાવ્યો છે. એટલે દરેક મિત્રો આ વિડીયોને સમજી લો, એટલે બધા જ મિત્રોને વ્યવસ્થિત ખ્યાલ આવી જશે. છતાં પણ કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમને કોમેન્ટ કરજો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.